નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના તાજા અને મોટા ટોપ 10 સમાચારની અંદર. મણિનગરમાં વાહન ચાલકે ટુ વ્હીલરને ટક્કર મારતા યુવકનું મોત. આડેસર ચેકપોસ્ટ પર ટ્રકમાંથી 84,000ની કિંમતનો દારૂ ઝડપાયો. બીઝેડ ફાઇનાન્સના રૂપિયા 6,000 કરોડના મહાકૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની ધરપકડ. ખાનગી કંપનીની બસ નાળામાં પડતા 8ના મોત, અનેક ઘાયલ. યુપીમાં યોગીનો બુલડોઝર અન્યાય, 15 મહિલા ફેરિયાની શાકભાજી અને આજીવિકા પર જેસીબી ફેરવ્યું. વહેલી સવારે જોરદાર ભૂકંપથી હચમચ્યા બે દેશ, દહેશતના માર્યા લોકોએ ઘર બહાર દોટ મૂકી. ગુજરાતમાં ભરશિયાળે વાતાવરણમાં પલટો, 25 જિલ્લામાં આજે કરા ગાજવીજ સાથે વરસાદની આગાહી. ગુજરાતમાં 2 વર્ષમાં ટીબીના 2.78 લાખ કેસ, 10,000થી વધુના મોત. અમદાવાદ નજીક હિટ એન્ડ રનની ઘટના, નશામાં ધૂત યુવકે કાર ઘરમાં ઘુસાડી, એકનું મોત, બે ઘાયલ. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહની અંતિમ યાત્રા શરૂ, પીએમ મોદી પણ સામેલ થશે.